હવે સખી નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું રે. હવે સખી નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું રે. ચંદ્રબિંબમાં લાંછન છે વળી, રાહુ ગળે ખટમાસે રે. ચંદ્રબિંબમાં લાંછન છે વળી, રાહુ ગળે ખટમાસે રે. પક્ષે વધે ને પક્ષે ઘટે કળા, પક્ષે વધે ને પક્ષે ઘટે કળા, નિત્યન પૂર્ણ પ્રકાશે રે. હવે સખી નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું રે. હવે સખી નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું રે.
આપણે સાંભળ્યું ભક્ત કવિ દયારામનું પ્રસિદ્ધ ગીત લતા મંગેશકરના કંઠે. દયારામ એટલે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના છેલ્લા તેજસ્વી પ્રતિનિધિ કવિ. એમનો જન્મ ઈસવીસન 1777માં ભાદરવા સુદ અગિયારસ સંવત 1833ના રોજ એમના મોસાળ ડભોઈમાં થયો હતો. એમનું વતન નર્મદા કિનારે ચાણોદમાં હતું. પિતાનું નામ પ્રભુરામ આનંદરામ ભટ્ટ, માતાનું નામ મહાલક્ષ્મીબેન. જ્ઞાતિ સાઠોદરા નાગર. આકર્ષક વ્યક્તિત્વ, મધુર કંઠ, લગભગ વર્ણાગ્યા વેડામાં ખપે એવો પોશાક અને રસિકતા, ખર્ચાળ, સ્ત્રીઓમાં અને લોકોમાં પ્રિય, ગાયન અને વાદનમાં કુશળ, ઉદાર અને ક્યારેક ઉડાઉ પણ, આ હતા દયારામના ગુણો. પુષ્ટિ સંપ્રદાયમાં નિષ્ઠા ધરાવતા દયારામ અનન્ય કૃષ્ણ ભક્ત હતા.
ડાકોરવાળા ઈચ્છારામ ભટ્ટજીના આદેશથી દયારામે સમગ્ર ભારતની 3 વાર અને નાથદ્વારાની 7 વાર જાત્રા કરી હતી, જેને કારણે એમને અન્ય પ્રાદેશિક ભાષાઓનો પણ પરિચય થયો હતો. જેને પરિણામે દયારામે લગભગ 48 પુસ્તકો ગુજરાતીમાં, 41 વ્રજ ભાષામાં, 200 જેટલી રચનાઓ મરાઠીમાં, 24 જેટલી પંજાબીમાં, 15 સંસ્કૃતમાં, 75 ઉર્દુ વગેરે ભાષામાં સર્જન કર્યું હતું. ગુજરાતી ભાષામાં ગરબીઓ ઉપરાંત દયારામે મારવાડીમાં મોત, બિહારીમાં કંજરી, સિંધી ભાષામાં કાફી વગેરે રચનાઓ પણ કરી હતી. એક દંતકથા પ્રમાણે એક સોનારણનું બેડું ફોડવાને કારણે એ બાઈ અને એના પતિના રોષથી બચવા એમને ચાણોદમાંથી ભાગી જવું પડ્યું હતું. માતા પિતાના મૃત્યુ પછી દયારામ પોતાના મોસાળ ડભોઈમાં જ મોટા થયા હતા અને આયુષ્ય લગભગ ત્યાં જ વિતાવ્યું હતું. 14 વર્ષની ઉંમરે પુષ્ટિ સંપ્રદાયની રીત મુજબ એમણે બ્રહ્મ સંબંધ લીધો હતો અને 28 વર્ષની ઉંમરે પાકી મરજાદ લીધી હતી. દયારામનું સાહિત્ય સર્જન વિપુલ છે. એમની વિવિધ વિષયક જાણીતી રચનાઓમાં સાંપ્રદાયિક રચનાઓ રસિક વલ્લભ અને ભક્તિ પોષણ, ભક્ત મહિમાની રચનાઓમાં શ્રી કૃષ્ણનામ મહાત્મ્ય, શ્રી કૃષ્ણ સ્તવન ચંદ્રિકા, નામ પ્રભાવ બત્રીસી, ભક્તવેલ, પુષ્ટિ ભક્ત રૂપમાલા, શ્રી હરિભક્તિ ચંદ્રિકા વગેરે છે. આખ્યાન સ્વરૂપની રચનાઓમાં રૂકમિણી વિવાહ, સત્યભામા વિવાહ, અજામિલ આખ્યાન, ભાગવત અનુક્રમણિકા વગેરે. કૃષ્ણ લીલા વિષયક રચનાઓમાં સારાવલી, બાળલીલા, પત્રલીલા, કમળલીલા, રાસલીલા, રૂપલીલા, મુરલીલીલા, દાણચાતુરી, પ્રેમરસ ગીતા, પ્રેમ પરીક્ષા વગેરેનો સમાવેશ થાય છે. એમની પકીર્ણ રચનાઓમાં ષડઋતુ વર્ણન, તિથિઓ, બારમાસ વગેરે છે.
Gujarat ના જાણીતા કવિ શ્રી નાનાલાલ દયારામ વિશે લખે છે, દયારામભાઈની ગરબીઓની કલ્પના તો જાણે વીજળીઓના ઝબકારા, નર્મદાશી મીઠા જળની રસસરિતાના ઉરની જાણે પવન પગલી સમી લહેરીઓ, એ દયારામની ગીત ભાષા. દયારામભાઈ એટલે Gujarat ની મધુરપ, ઝમક, ઝબકાર અને વિહવળતા, Gujarat નું નારી સંગીત. એમની એક એક ગરબી Gujarat નું મહામૂલું મોતી છે. અને હવે આપણે સાંભળીએ ભક્ત કવિ દયારામનું એક અન્ય ભજન.
શ્યામ રંગ સમીપે ન જાઉં મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાઉં. શ્યામ રંગ સમીપે ન જાઉં મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાઉં. જેમાં કાળાશ તે સહુ એક સરખું, જેમાં કાળાશ તે સહુ એક સરખું, સર્વમાં કપટ હશે આવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાઉં. શ્યામ રંગ સમીપે ન જાઉં મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાઉં. કોકિલાનો શબ્દ સુનું નહીં કાને, કોકિલાનો શબ્દ સુનું નહીં કાને, કાગવાણી સુકન માન લાવો મારે આજ સખી, શ્યામ રંગ સમીપે ન જાઉં. શ્યામ રંગ સમીપે ન જાઉં મારે આજ સખી, શ્યામ રંગ સમીપે ન જાઉં. દયાના પ્રીતમ સાથે મુખે નેમ લીધો, દયાના પ્રીતમ સાથે મુખે નેમ લીધો. મન કહે પલક ના નિભાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાઉં.
આવા અનન્ય કૃષ્ણ ભક્ત અને સરસ ગાયક દયારામ એમની ઉત્તર વયમાં બીમાર રહ્યા કરતા હતા. આ વર્ષોમાં એક સોનારણબાઈ રતનબાઈએ એમની ભક્તિભાવથી અંતકાળ સુધી સેવા કરી હતી. આવા મધ્યકાલીન યુગના આ તેજસ્વી કવિનું અવસાન ઈસવીસન 1853માં મહાવદ પાંચમ સંવત 1909ના રોજ થયું હતું. એમના અવસાનના સમાચાર વાયુવેગે પ્રસરી ગયા હતા અને એમની ઈચ્છા મુજબ એમનો મૃતદેહ ચાણોદ લઈ જવાયો હતો. રસ્તામાં હજારો લોકોએ એમના દર્શન કર્યા હતા અને એમની સ્મશાન યાત્રામાં જોડાયા હતા.